જય શ્રી કૃષ્ણ. માયાના હો માનવી તારે માથે દોડા આવી ગયા, તોય તારા હાથમાં નથી માળા મારા શ્યામની. માયાના હો માનવી તારે માથે દોડા આવી ગયા, તોય તારા હાથમાં નથી માળા મારા શ્યામની. દેહ રૂપાળો મળ્યો છે ને માયાની જાળમાં પડ્યો છે, ભેળું કર્મમાં ભક્તિમાં ભૂલ્યો મારા શ્યામને. દેહ રૂપાળો મળ્યો છે ને માયાની જાળમાં પડ્યો છે, ભેળું કર્મમાં ભક્તિને ભૂલ્યો મારા શ્યામને. માયાના હો માનવી તારે માથે દોડા આવી ગયા, તોય તારા હાથમાં નથી માળા મારા શ્યામની. મારું મારું કરતો તો ને અભિમાનમાં ફરતો તો, ઓટલે બેસી નિંદા કરતો આખા રે ગામની. મારું મારું કરતો તો ને અભિમાનમાં ફરતો તો, ઓટલે બેસી નિંદા કરતો આખા રે ગામની. માયાના હો માનવી તાર માથે દોરા આવી ગયા, તોય તારા હાથમાં નથી માળા મારા શ્યામની. હું પદના હલેસા મારે વા ભક્તિમાં મન લાગે નહીં, સંતની વાત માને નહીં. હું પદના હલેસા મારે વાત ન ગમે જ્ઞાનની, ભક્તિનું મન લાગે નહીં ને સંતોની વાત માને નહીં. હું પદના હલેસા મારે વાત ન ગમે જ્ઞાનની. માયાના હો માનવી તારે માથે દોરા આવી ગયા, તોય તારા હાથમાં નથી માળા મારા શ્યામની. કથા સાંભળે, કીર્તન સાંભળે, સાંભળે નહીં મા બાપનું. તીરથ તીરથ ફરી વળો ને જાત્રા ચાર ધામની. કથા કીર્તન સાંભળે ને સાંભળે નહીં મા બાપની. તીરથ તીરથ ફરી વળો ને જાત્રા ચાર ધામની. માયાના હો માનવી તાર માથે દોરા આવી ગયા, તોય તારા હાથમાં નથી માળા મારા શ્યામની.
ખાલી હાથે જવાનો ને પાછળથી પસ્તાવાનો. જીવન જીવી જાણ્યું નહીં તો જિંદગી શું કામની? ખાલી હાથે જવાનો ને પાછળથી પસ્તાવાનો. જીવન જીવી જાણ્યો નહીં તો જિંદગી શું કામની? માયાના હો માનવી તાર માથે દોડા આવી ગયા, તોય તારા હાથમાં નથી માળા મારા શ્યામની. કાળા કર્યા, ધોરા કર્યા, નાણાં બહુ ભેરા કર્યા, મરતી વેળા અંત વેળાએ ખાલી મુઠ્ઠી, જિંદગી શું કામની? કાળા કર્યા, ધોળા કર્યા, નાણાં બહુ ભેરા કર્યા, અંત વેળાએ ખાલી મુઠ્ઠી, જિંદગી શું કામની? માયાના હો માનવી તાર માથે દોડા આવી ગયા, તોય તારા હાથમાં નથી માળા મારા શ્યામની. જુવાનીમાં જ્યાં ત્યાં ફર્યો, ગઢપણમાં કાંઈ થયું નહીં, મરવા ટાણે માળા લીધી હાથમાં મારા શ્યામની. જુવાનીમાં જ્યાં ત્યાં ફર્યો, ગઢપણમાં કાંઈ થાય નહીં, મરવા ટાણે માળા લીધી હાથમાં મારા શ્યામની. માયાના હો માનવી તાર માથે દોડા આવી ગયા, તોય તારા હાથમાં નથી માળા મારા શ્યામની. સંતો કહે સેતી જાજો હરિના ગુણલા ભાવથી, માળા કરી તરી જાજો વાલા મારા શ્યામની. સંતો કહે સેતી જાજો હરિના ગુણના ભાવથી, માળા કરીને તરી જાજો વાલા મારા શ્યામની. માયાના હો માનવી તાર માથે દોડા આવી ગયા, તોય તારા હાથમાં નથી માળા મારા શ્યામની. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.